આજના સમયમાં કોઈ પણ સેક્ટરમાં નોકરી કરવા માટે ડિગ્રી પહેલા પૂછવામાં આવે છે અને જો ડિગ્રી ન હોય તો નોકરી મળતી નથી. પરંતુ ડાયમંડ સિટીમાં ડિગ્રી વગર પણ દીકરીઓ બનાવી રહી છે અને થઈ રહી છે પગભર. કેવી રીતે તે જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતના નેવું ટકા હીરાનું કટિંગ, પોલિશિંગ સુરતમાં થાય છે, જે સીધી રીતે આ ઉદ્યોગ નવ લાખથી વધુ લોકોને રોજગાર આપે છે. એટલે જ સુરતને ડાયમંડ સિટી કહેવામાં આવે છે. આ ડાયમંડ સિટીમાં અનેક મહિલાઓના જીવનમાં આવી છે હીરા જેવી ચમક. ડાયમંડ સિટીમાં દીકરીઓનો ડંકો. ડિગ્રી વગર દીકરીઓ બની પગભર. જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં મહિલાઓને મળી રોજગારી. જ્વેલરી પર હીરા લગાવવા, જ્વેલરી પર હીરા બરાબર લાગ્યા છે કે નહીં તે ચેક કરવું, જ્વેલરી પર જે હીરા લાગ્યા છે તેનું કટિંગ અને પોલિશિંગ બરાબર થયું છે કે નહીં. જ્વેલરી બન્યા બાદ આવા નાના મોટા દરેક કામ કરી રહી છે એ દરેક દીકરીઓ જેમની પાસે નથી કોઈ મોટી ડિગ્રી. આઠ કે નવ ધોરણ સુધીનો અભ્યાસ કરનાર આ દીકરીઓ ભલભલી ડિગ્રી ધરાવતા લોકોને પાછળ પાડે તેવું કામ અત્યારે કરી પગભર બની છે. વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં પચાસ ટકા મહિલાઓને રોજગારી આપવાની નેમ સુરતના એક જ્વેલરી ઇન્ડસ્ટ્રી દ્વારા લેવામાં આવી છે.
અહીંયા હું છે ને પાંચ વર્ષથી ડિઝાઇન ક્રિએશનમાં કામ કરું છું. બહુ સારી એવી સેલરી મને મળી રહી છે. બહુ સારું એવું કામ છે અહીંયા. મને અહીંયા જ શીખી છું બધું કામનું. આગળ આગળ પ્રોસેસ બી કર, મતલબ આગળ પ્રોગ્રેસ બી કર્યો છે મેં આ લાઈનમાં, અને સારી એવી સિક્યુરિટી પણ મને અહીંયા મળી રહી છે. સેફ્ટી બી એટલી બધી મળી રહી છે. કોઈ બી કંઈ પ્રોબ્લેમનું હોય તો હું સોલ્યુશન અહીંયા બે ત્રણ જણા વખતે કરી શકું છું હું, જે મારું સોલ્યુશન બી લાવી શકે છે આ કંપનીમાં. અને બહુ એવો સારો સપોર્ટ મળે છે. ઘરેથી લંચ કાંઈ લાવવું પડતું નથી. અહીંયા મને લંચ પ્રોવાઈડ આપે છે. મતલબમાં બધી વસ્તુ મને સુખ સુવિધા બધી મળી રહે છે. ફેમિલી કરતાં બી મને વધારે અહીંયા રહેવું ગમે છે. બહુ સારો એવો સપોર્ટ મને કંપનીવાળા આપી રહ્યા છે.
અહીંયા બધી છોકરીને શીખવાડું છું. બધી રીતે મને સારું છે, જમવાનું બી આપતા છે. આરપીટીમાં મેં કામ કરું છું. એમ તો બધે બધું કામ મને આવતું, આ ફાઇલિંગ, પોલીસ બધું જ આવડતું છે ને અત્યારે હાલ હું આરપીટીમાં કામ કરું છું.
જરૂરિયાતમંદ મહિલાઓને મળી તક. તાલીમ આપી મહિલાઓને અપાય છે નોકરી.
Surat jewellery manufacturers association દ્વારા જરૂરિયાતમંદ મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવે છે અને જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં જોડવામાં આવી રહી છે. એવું નથી કે તેમને સામાન્ય પગાર આપવામાં આવે છે. દરેક મહિલાને તાલીમ આપ્યા બાદ તેના આવડત મુજબ પગાર આપવામાં આવે છે.
मेरा कोई हालत नहीं था कि मैं यहाँ काम कर सकूँगी। फिर यहाँ पे आई तो बहुत अच्छा मुझे हेल्प किया प्रवीण भाई, लालू भाई, अमित भाई, और मैं सब काम सीखी हूँ। और वैक्स सेटिंग करती थी पहले, उसके बाद में वो बंद हो गया तो माइक्रो सेटिंग में सीखी यहाँ पे, और अभी लड़की लोग को सिखाती हूँ।
જ્યારે હું અહીંયા આવી ડિઝાઇન ક્રિએશનમાં, મેં ફર્સ્ટ અહીંયા જોઈન કર્યું છે. મેં પહેલાં જોબ બી નથી કરેલી. અહીં ડિઝાઇન ક્રિએશને જ મને બધું શીખવું છે અને અત્યારે હું એઝ અ બધાને ટ્રેન કરું છું.
તો આવી રીતે તાલીમ મેળવી દસ વર્ષથી વધુ સમયથી નોકરી કરનાર દીકરી આજે આ જ કંપનીમાં સારી પોસ્ટ પર છે અને સારો પગાર પણ મેળવી રહી છે.
જ્યારે હું ડિઝાઇન ક્રિએશનમાં આવી ત્યારે મને કંઈ જ આવડતું નહીં હતું, બટ ડિઝાઇન ક્રિએશનમાંથી હું ઘણું બધું શીખી છું. જેમ કે હું જ્યારે ફર્સ્ટ ટાઈમ આવી ત્યારે મને કંઈ મને મારી પાસે કોમ્પ્યુટર નોલેજ પણ નહીં હતું, બટ આ ઓફિસે મને કોમ્પ્યુટર નોલેજ આપ્યું છે અને બહુ બધું શીખવાયું છે. જ્યારે હું આવી ત્યારે ડેટા એન્ટ્રી કરતી કંપનીમાં અને આજે હું સેલ મેનેજર છું અને મારી પાસે હું બધા સ્ટાફને અહીંયા ટ્રેનિંગ આપું છું. મારી પાસે બહુ બધો સ્ટાફ છે.
આમ જે રીતે સુરતની જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં મહિલાઓને રોજગારી મળી છે તેને જોઈને ખરા અર્થમાં ડાયમંડ સિટીમાં દીકરીઓનો ડંકો વાગી રહ્યો છે એમ કહેવું ખોટું નથી. Rabia Sale, Gujarat first, Surat.